કાજલ આંટી, તમે તો આ પેન્ટ શર્ટમાં બહુ સરસ લાગો છો. અરે બેટા, હું તો આવા જ કપડાં પહેરું, પણ આ તાર કાકો જો ને નો પહેરવા દે એટલે શું કરું? પછી સાડીઓ પહેરવી પડે. બાકી મને તો આવા જ ગમે બેટા. આ સૈતાબેન ને ભૂરી ની આવ્યા નહીં, આમને મોઢું કરી દે, પછી તડકો થઈ જાહે.
આવતા જશે કાજલબેન.
લે, આવી ગયા તમે જલપાબેન?
હા હો, હું તો જો ટાઈમે જ આવી જાઉં, તમને તો મારી ખબર જ છે, મેં કીધું હોય એટલે હું ઈ ટાઈમે જ આવી જાઉં.
મમ્મી, હાલો ને જલ્દી, હવે મારે નાવા જવું છે, હાલો ને તમે. હા બેટા, જાઈ જાઈ. આ તાર સૈતા માસી ને ભૂરી ની આવે તઈ જવાય ને. ઈ જો મોડું કરે એમાં જ મોડું થાય. તુંય તાર બાપાની જેમ બહુ ઉતાવળિયો. સાનમોનો બેયને ઘડીક પોરો ખાતો નથી.
આ કાજલબેનનો છોકરો જ જો કેટલો સાંભળે છે નહીં? કાજલબેન કેટલા રૂપાળા અને એનો છોકરો જ જો કાળિયો ભોદા જેવો છે, ડામરમાં નાખ્યો હોય તોય મળે નહીં, કોલસા જેવો કાળિયો છે નહીં? પણ એનો ઘરવાળો કાળો છે તો પછી છોકરો એન ઉપર ગયો હોય તો કાળો જ થાય ને. કાજલબેન શું જોઈને કર્યું હશે હે? કાજલબેન એટલા રૂપાળા ને એનો ઘરવાળો આટલો સાંભળો હે, આપને તો આવું હોય તો ગમે નહીં. આ કાજલબેને શું જોઈને આને લગ્ન કર્યા હશે? અરે એને ગામડે જમીન છે ને એ જોઈને દીધી હશે.
હાલો આપણે આમ રમવી બહાર, હાલો ગાડી પડીશ ને હાલો.
હા જાઓ છોકરાઓ, તમે ગાડીમાં બેઠા થાવ તે આમ આવીશ હો.
ઓહો હો સૈતાબેન, તમે તો વર્તાતા નથી હો. બાકી સિટીમાં આવી ગયા એટલે આમ તમે બદલાઈ જ ગયા હો. ના રે ના, એવું કાંઈ નથી. આ તો ભૂરીએ મને પરાણે જો ને આવા કપડાં પહેરાવ્યા. મમ્મી કે ન્યા ફરવા જાય ને બધાય આવા જ પહેરે, પહેર ને પહેર, એટલે પહેર્યા. હારા લાગે છે હે?
અરે બહુ સારા લાગે છે, તમે તો આમ ચશ્મા બસમાં ચડાવીને આવી ગયા હે.
ફરવા જાવ કે વાતું, પછી આમ એટી કેટીમાં રહેવું જ પડે ને. હા હો, ઈ તમારી વાત સાચી હો કાજલબેન, એટી કેટીમાં તો રહેવું જ પડે ને. હવે સિટીમાં આવ્યા તો પછી સિટીની જેમ થોડાક રહે થારા લાગવી ને. હેલો કાજલ આંટી, કેમ છો? ઓહો હો, મા દીકરીનો તો આજ વટ પડે છે, આમ જોવો તો ખરા, આ મા દીકરી જેવું કોઈ આ લાગતું નથી હો. નહીં જલપાબેન, તમારું શું કેવું? Thank you Kajal aunty, તમે પણ બહુ મસ્ત લાગો છો. આ તમારા પેન્ટ ટી શર્ટ મને ક્યારેક પહેરવા આપજો ખરા. લઈ જાજે ને તાર પહેરવા હોય તઈ. આ તાર મમ્મીને તે સરસ તૈયાર કરી દીધા હો. તાર મમ્મીની તો આજ એન્ટ્રી પડે છે, એન્ટ્રી. હાલો હાલો, હવે મોડું નથી થતું. હારું હાલો હાલો, આમ છોકરાઓ તો ગાડીમાં બેસી ગયા, હાલો હવે જલ્દી હાલો. તે જલપાબેન ને રેશમાબેન, આ અમે ટિકિટ લેતા આવી, તમે છે ને છોકરાઓનું ધ્યાન રાખો જાઓ. વળી આટલા બધામાં છોકરા ક્યાંક ખોવાઈ જાહે, ક્યાં ગોતવા જાહું આપણે?
હારું હાલો, તે અમે બે છે ને છોકરાઓ પાસે ઊભા છે, તમે બધાની ટિકિટ લેતા આવો.
કાજલ આંટી, આ લસરપટ્ટી તો જો, આ લસરપટ્ટીમાંથી નહીં પાણી આવે છે, જોવો જ ખરા. આમાં જ લસરપટ્ટી ખાવાની બહુ મજા આવે નહીં? હા, અને આમ જોવો તો ખરા કાજલબેન, આ લસરપટ્ટીમાંથી આવી એટલે સીધા પાણીને ભરેલા ખાડામાં પડવી. બહુ મજા આવે નહીં નાવાની? અરે તમે મા દીકરીએ હજી વોટર પાર્ક જોયો નથી લાગતો. આ તો ખાલી બહારનું દ્રશ્ય છે, અહીંયા કોઈ નાય નહીં. આ તો બધાને ખબર પડે કે વોટર પાર્ક છે એટલે આ રાખ્યું છે. હજી તમે આવો તો ખરા અંદર, તમે એમ કહો કાજલબેન તમે તો અમને ક્યાં લઈ આવ્યા એવું બતાવું તમને. ઊભા રહ્યો, હું ટિકિટ લેતી આવું ને પછી આપણે અંદર જઈ. અંદર જઈને તો તમે ગાંડા થઈ જાહો બે, એવું બધું હશે. તમે મા દીકરીએ ક્યારેય વોટર પાર્ક જોયો નથી ને હે?
ના ના હો કાજલ આંટી, અમે તો ગામડામાં રહેતા ને તો ન્યા અમારા ઓલા ચોરાની વાહે છે ને એ પીપળો છે ને, એની પાછળ તળાવ છે. ઈ તળાવ બહુ ઊંડું નથી, સીસરું છે. તો અમે બધા ન્યા નાવા જતા. મારી મમ્મીની કપડાં ધોવા જાય ને તો અમે તળાવમાં નાઈ ની કપડાં ધોવા. હા, અને હવે તો અમારા ગામની બાજુમાં દુધાળાનું તળાવ બહુ સારું બનાવ્યું છે, ન્યા બધા ફરવા જાય. હું તમે ક્યારેક ગામડે આવો ને તો દુધાળાના તળાવમાં ફરવા લઈ જાય. હારું, હાલો, હું ટિકિટ લેતી આવું. ટિકિટ વગર તો આપને અંદર નહીં જવા દે. તમે ઊભા રહેજો કે આગા પાછા જાતા નહીં, પછી મા દીકરી ખોવાઈ જાવ તો મારે ક્યાં ગોતવી? ભૂરી, તાર પાસે ફોન તો છે ને? હા આંટી, માર પાસે ફોન છે. માર ફોટા નો પાડવા હોય, પછી માર બધી બેનપણીઓને બતાવવા હોય ને, ભૂરાને બતાવવા હોય તો ફોન તો લાવું જ તે ને. આ તમે ટિકિટ લેતા આવો જાઓ, તે હું ને મમ્મી છે ને એ ફોટા પાડી લઈ. હારું હાલ, પાડી લે, પછી મારા ને તાર મમ્મીને પાડજે. પણ અંદર પાડશું, અંદર તો હજી તે જોયું નથી. તું જોઈ ને એમ કે કાજલ આંટી તમને તો માની ગયા હો. હારું હાલ, હું જલ્દી ટિકિટ લેતી આવું. મમ્મી, તમે આમ લસરપટ્ટી આવે ને એ રીતે ઊભા રહ્યો આમ થોડાક પાછળ, એટલે હું છે ને તમારો ફોટો પાડી દઉં. બસ લે, દેખાય ને લસરપટ્ટી? પાડ મારો ફોટો, બસ મોકલજો તાર બાપાને, ખબર પડે. આવી ગયો મમ્મી, સરસ આવ્યો હો. મમ્મી, બસ હવે ન્યા ઊભા રહ્યો, હું આપણા બેયની સેલ્ફી લઈ લઉં. મમ્મી, મસ્ત ફોટા આવ્યા હો. હાલો જલ્દી હાલો, આ ટિકિટ આવી ગઈ, હાલો. ઓહો હો, કાજલ બેન, આમ જો તો ખરા. વાવ કાજલ આંટી, આ તો કેટલું મોટું છે. અને આમ જો તો ખરા, અહીંયા તો કેવી અલગ અલગ લસરપટ્ટી અને બધે પાણી જ પાણી.
વાવ કાજલ ભાભી, તમે તો સરસ જગ્યાએ લઈ આવ્યા હો. અમે તો ક્યારેય નહોતા ગયા આવી જગ્યાએ. હાલો હાલો, આમ રેશમાબેન, ઓલા જો છોકરાઓ આમ ગયા. હાલો આપણે આમ છોકરાઓનું છે ને, જો આમ નાનું પાણીનું ભરેલું, ન્યા નાની નાની લસરપટ્ટી, ન્યા પેલા છોકરાઓને લઈ જઈએ. હાલો.
એ જલપાબેન, માર ચિંટુડાનું ધ્યાન રાખજો હો. આ અમે અહીંયા સી. આ માર ચિંટુડાને હાચવજો, એનું જરીક ધ્યાન રાખજો, તોફાની છે ચિંટુડો મારો.
અરે તમે ઉપાધિ કરો માં, તમ તારે અમારા છોકરાનું ધ્યાન રાખશું, તમારા છોકરાનું રાખશું જ તે ને. તમે તમ તારે તમારી રીતે મોજ કરો, અમે છોકરાઓને હાચવીને અમારી રીતે મોજ કરવી.
હાલ ભૂરી, આપણે જો આમ જઈએ. હાલો સીતાબેન, હાલ ભૂરી, હાલો સીતાબેન, આપણે આમાં લસરપટ્ટી ખાઈએ. હાલો. કાજલબેન, મને તો બહુ બીક લાગે છે આમાં પાણીમાં જવાની. લસરપટ્ટીમાં સીધું જાય તો નાકમાં ને મોઢામાં પાણી ભરી જાય. અરે સીતાબેન, કાંઈ બીવાનું ન હોય. હાલો હાલો, તમ તારે લસરપટ્ટી ખાઓ. અહીંયા આવ્યા મોજ કરવા તો મોજ તો કરવાની જ હોય ને. અરે ભૂરી, આ તું ફોટા પાડજે હો અમારા. એ હા, હું ફોટા પાડી, પેલા થોડીક વાર નાવા તો દ્યો. મજા આવે છે નહીં કાજલબેન? મને તો બહુ મજા આવે છે. હાલ તો હું આમ જાઉં ઓલી બાજુ. વાવ, અહીંયા તો કેટલી મજા આવે. મારા ઈ આવ્યા હોય તો અરે ભદ્રેશ તો કેટલી મજા આવે. વાવ, લાઈવ ફોટો પાડવા દે, પછી ભદ્રેશને મોકલવા થાશે. એ જલપા આંટી, માર ફોટો પાડી દ્યો ને. એક મિનિટ ઊભા રહેજો, હું કહું ત્યારે પાડજો. બસ અહીં વચ્ચેથી એક પાડી દ્યો.
એક અહીંથી પાડી દ્યો તો. આ પાછળનું બધુંય આવે એમ હરખો પાડજો હો, આંટી.
હા ભાઈ, સીધી ઊભી રહે ને, હરખો જ પાડું છું. આવી ગયો, લે, હવે પાડવો છે?
હા, હજી એક પાડી દ્યો, ઊભા રહ્યો. અહીંયા તો આંખોય ખુલ્લી નથી રહેતી, એટલું પાણી આવે છે. બસ લ્યો, હવે હવે નથી પાડવો. લે ભૂરી, એકલી એકલી ફોટા પાડશો? મારા ને તાર મમ્મીના તો પાડ. હા, હાલો, ઊભા રહી જાઓ, તમારા ને મારા મમ્મીના પાડી દઉં. હા, આપણા બેયના ફોટા હોય તો પછી આપણે સંભાળે જ ખરા કે આપણે બે બેનપણી હતી અને જો આમ પહેલી વાર ફરવા ગઈ નહીં. તો પછી ફોટા તો પાડવા જ પડે ને, પછી બધાને બતાવવા હોય ને, અને સ્ટેટસમાં મૂકવું હોય, ઇન્સ્ટાગ્રામમાં મૂકવું હોય, એવું બધું ન કરવું હોય. હવે પેલા સીધા ઊભા રહ્યો ને, ફોટા પાડી લો, પછી સ્ટેટસમાં મૂકશો ને. પેલા સીધા ઊભા રહ્યો, પછી વાતું કરજો. હવે કંઈક નવીન એક્શન કરો તો પાડો, બે તો પડી ગયા. કેવું અસલ છે નહીં ભૂરી બેટા? મને તો બહુ મજા આવે છે. આપણે તો ક્યારે આવું જોવાય નહોતા ગયા. કેવી મજા આવે છે નહીં? આ કાજલ ભાભીને હાળાને ખબર બહુ પડે. આપણે તો નામ સાંભળ્યું હતું વોટર પાર્ક, વોટર પાર્ક. આ વોટર પાર્ક આવો હોય ઈ તો આપણે ખબર નહોતી નહીં. સારું થયું આપણે મા દીકરી આવ્યા તો નહીં બેટા? હા મમ્મી, કાનિયાની નિશાળ ખુલી ગઈ હતી, વયો ગયો. આ કાનિયાને લેતા આવ્યા હોત તો સારું હતું. કાનિયો બિચારો કહેતો તો મારો ભાઈ કે મમ્મી, કા સ્વિમિંગ પુલમાં લઈ જાઓ, વોટર પાર્કમાં લઈ જાઓ, પણ આપણે ત્યારે જ કઈ નવરા થયા નહીં ને આવ્યા નહીં. મને બસ ઈ એમ થાય છે કે મારા ભાઈ આવ્યો હોત તો મજા આવત. અરે હમણાં તાર કંકુ પગલાનું નક્કી થાય ને તે તાર ભાઈને તેડાવવાનો જ છે, તે 2 દીની રજા લઈ લે, પછી તાર બાપાને ને કાનાને બેન લઈને આપણે શારે આવશું પાછા. પાક્કું મમ્મી, આપણે બીજી વારી આવવાનું છે તો તો મને બહુ મજા આવશે મમ્મી. હા, હારું, હાલ આમ ઓલા કાજલબેન કેમ ગયા ઈ બાજુ જાય, હાલ બધું જોઈ લઈ. આવ્યા છે તો બધું જોઈ લેવાય ને, હાલ આપણે બધું જોઈ લઈ.
આ સૈતાબેન, કાજલબેન ને હાળાને બધી ખબર બહુ હોય ને. હું તો ક્યારે આવી નહોતી, પહેલી વાર આવી. કેવું મજા આવે છે નહીં? કેવો વરસાદ આવે છે?
હા, કાજલબેન કહેતા હોય ને હું હોશિયાર છું, હોશિયાર છું. જોને હોશિયાર જ છે તઈ જ આ બધી ખબર પડે ને. આપને કેમ આવી કઈ ખબર ન હોય નહીં? મમ્મી, આ બાજુ આમ જો, હું ફોટો પાડું, સેલ્ફી પાડી લઉં. સ્માઈલ. કેમ ભૂરી, મજા આવે છે ને? કેવું લાગ્યું? અરે કાજલ આંટી, બહુ મજા આવે છે. કાજલ આંટી, હાલો ને સામે ડોલ જેવું રહ્યું, ન્યા જઈ. ન્યા ને? હા, ઈ ડોલ છે ને ભરાઈને બસ આપણી માથે ઠલવાય. હાલ હાલ, તમ તારે જ્યાં જાવ હોય ન્યા. ટિકિટ આપી છે, પૈસા વસૂલ થવા જોઈએ ને, બધે નાઈ લેજે. અને આ ઓલી ભૂંગળા જેવી લસરપટ્ટી રહી ને, હાલ ન્યા લસરપટ્ટી ખાવા જવાનું છે.
હું છોકરાઓ ક્યાં રમે છે? રેશમા ભાભી એકલા છે, હારતા નહીં હોય તો લાવો, હું ન્યા આટો મારતી આવું હો.
માર ચિંટુડાને આ બાજુ લેતા આવજો, તમે આવો ને તો હો.
એ હા, આવી છે પણ છોકરાને ધ્યાન રાખે છે? આવી ત્યારની છોકરો એકલો બિચારો ક્યાં રખડે છે? પોતે જો એકલી એકલી ફેરા રાખે છે. છોકરાની તો કાંઈ પડી જ નથી. આપને કે ધ્યાન રાખજો, ધ્યાન રાખજો.
મમ્મી, હવે ચશ્મા કાઢી નાખો. આ પાણી પડે ને ચશ્મામાં તમને શું કઈ દેખાય છે? લે, મારે તો ક્યારના કાઢી નાખવા, પણ પછી મને એમ થયું વળી તું પાસ કેક ઘરેથી પહેર્યા અને કાઢી નાખ્યા. મને તેમાં કઈ હરખું દેખાતું નહોતું, હવે કાંઈક દેખાય છે. મને તો ડિસ્કો કરવાનું મન થાય છે, કાજલ આંટી. તો કર ને તમ તારે, એમાં શું હોય? અહીંયા થોડી આપને કોઈ ના પાડે એમ છે. કાજલ આંટી, બહુ મજા આવે છે. Thank you, તમે અમને અહીંયા લાવ્યા એટલે. હા હો કાજલ ભાભી, આ તમારા ભાઈ આવ્યા હોત ને તો ઈ તો કેટલા રાજી થાત, બહુ મજા આવે. આ તો આપણે જણને લાવ્યા નહીં ને એટલે અહીંયા જો જણે કેટલા છે. આપણે આદમીને હારે લાવવાની જરૂર હતી હો. આ બધે આદમીને આવ્યા હોત તો એની મજા આવત. અરે એમાં હું, આ સૈતાબેન, આપણે બીજી વાર આવશું ને તે આદમીને હારે લાવશું. બધે ભેગો પ્લાન બનાવશો, એમાં હોય હું બીજું.
એ કાજલબેન, સૈતાબેન, અહીં હાલો, અહીંયા મજા આવે છે, અહીંયા આવો તો ખરા.
વાવ, કેટલી મજા આવે. ભૂરો આવ્યો હોત તો કેટલી મજા આવે. વાવ, જો તો ખરા કાજલબેન, કેવું છે બધું. આમ મન જ હરખાયા રાખે, એમ થાય અહીંથી જાવું જ નથી, અહીંયા જ રોકાઈ જાવું છે એવું થાય છે. બહુ મજા આવે છે હો, બહુ મજા આવે છે. ભૂરી, ફોટા પાડ્યા રાખજે, એટલે ફોટા બધા આવી જાય હો. એકે ફોટા પાડવાનું ભૂલતી નહીં તું. એ હા કાજલ આંટી, હું ફોટા પાડું જ છું. પછી જલપાબેન, આપણે ગ્રુપમાં ફોટો લઈ લેવો છે, છોકરાને બધા આવી જાય ને જેટલા આવ્યા તે, એટલે એમ થાય ને કે નહીં, આટલા આપણે ફરવા ગયા હતા. પછી ઇન્સ્ટામાં મૂકવું જોઈએ ને. પછી મારે ઓલી દયાળીને બળાવી છે, હાળી બહુ વાયડીની થતી હતી, અમે તો આમ ફરી આવ્યા ને આમ ફરી આવ્યા, એને ખબર પડે અમે ક્યાં ફરવા ગયા હતા. ઇન્સ્ટામાં મૂકજો હો તમે તે પાછા.
એ હા, તમ તારે કાજલ ભાભી, હું તો ઇન્સ્ટામાંય મૂકું, વોટ્સઅપમાંય મૂકું ને ફેસબુકમાં ને બધાય મૂકી. તમ તારે ભલે દયાડી છે ને મારી ફ્રેન્ડ જ છે ઇન્સ્ટામાં ને વોટ્સઅપમાં, ભલે ને પછી જોતી ને બળતી.
તમે મૂકજો હો સૈતાબેન. મને તો એવું કઈ મૂકતા આવડે નહીં, પણ ભૂરી મૂકે. માને ક્યાં એવો ફોન આવડે છે? મારી પાસે થાતો ફોન છે, ભૂરી મૂકશે. એમાં તમ તારે ઈ જોહે ને બળશે. ટીપે ટીપે બરસા પાની, પાની में आग लगाई, आग लगी जो दिल में तो दिल को तो तेरी याद आई हो, बरसो रे मेघा मेघा बरसो रे मेघा। મારે એકવાર ભૂરા હારે અહીંયા આવવું છે. ભૂરાને કેવું છે કે હાલો આપણે ફરવા જઈએ વોટર પાર્કમાં, મજા આવે હો, બે હારે નહીં કેવી મજા આવે. હી. હાલો આપણે બધા આ ભૂંગળામાંથી ગળકવી. જોતા આમ આડાઅવળું આમ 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 થઈ આ ભૂંગળામાંથી આ પાણીમાં આવી. હાલો આમ દાદરા છે ત્યાંથી ચડીને આ ભૂંગળામાંથી ગળકવી. ના ના હો, મારે નથી આવું કાજલબેન, મને તો લાગે બીક, મને તો આમાં અંધારું હોય, મને તો છે ને આમાં બીક લાગે. ખોટું ક્યાં. આ તમે ને ભૂરી ને જલપાબેન ને જાઓ, હું તમ તારે અહીં ઊભી છું. અરે એમાં હું બીવાનું હોય, હાલો ને મજા આવશે. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? અમે તો વોટર પાર્કમાં મજા કરીએ છીએ. તમે ઉનાળામાં વોટર પાર્કમાં જઈ આવ્યા કે નહીં? કોમેન્ટમાં જણાવજો જરૂર હો. તો મિત્રો, વોટર પાર્કની વધુ મજા જોઈશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આવજો મિત્રો, ચાલો અમારી સાથે વોટર પાર્કમાં.